ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
દેશને ખૂબ મોટી ખોટ પડી છે, કારણ કે દેશમાં આર્થિક સુધારાનો પાયો નાખનાર ડૉક્ટર મનમોહન સિંહ આજે આપણી વચ્ચે નથી રહ્યા. પણ આજે તેમની એ પ્રેરણાદાયક સફર વિશે વાત કરવી છે. મનમોહન સિંહનો જન્મ છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસના રોજ અવિભાજિત ભારતના પંજાબ પ્રાંતના એક ગામમાં થયો હતો. ઓગણીસો અડતાળીસમાં પંજાબ યુનિવર્સિટીમાંથી મેટ્રિક પૂર્ણ કર્યું, કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી સ્નાતક થયા અને ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્રમાં ડોક્ટરેટની પદવી મેળવી. પ્રોફેસર તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી, ત્યારબાદ વહીવટી સેવાઓમાં પ્રવેશ કર્યો. ઓગણીસો બોતેરથી ઓગણીસો છોતેર સુધી તેઓ ભારત સરકારના મુખ્ય આર્થિક સલાહકાર રહ્યા હતા. ઓગણીસો બ્યાસીથી ઓગણીસો પંચ્યાસી સુધી ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર તરીકે તેમણે સેવા આપી. ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો સત્યાસી સુધી તેઓ આયોજન પંચના અધ્યક્ષ પણ હતા. વર્ષ ઓગણીસો એકાણુંમાં જ્યારે ભારત ગંભીર આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યું હતું, તેવા આર્થિક સંકટના સમયગાળામાં મનમોહન સિંહે તત્કાલીન વડાપ્રધાન પીવી નરસિંહા રાવની સરકારમાં નાણામંત્રીનું પદ સંભાળ્યું. તેમણે લિબરલાઇઝેશન, પ્રાઇવેટાઇઝેશન અને ગ્લોબલાઇઝેશનની નીતિ અમલમાં મૂકી. તેમની સેવાઓ માટે તેમને ઓગણીસો ત્રાણું અને ઓગણીસો ચોરાણુંમાં નાણાપ્રધાન ઓફ the યરનો ખિતાબ મળ્યો. ઓગણીસો સત્યાસીમાં તેમને ભારત સરકાર દ્વારા પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમના નામે અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પુરસ્કારો નોંધાયેલા છે. તેઓ પ્રથમ વખત ઓગણીસો એકાણુંમાં રાજ્યસભા માટે ચૂંટાયા હતા. બે હજાર ચારમાં તેઓ દેશના વડાપ્રધાન બન્યા અને દસ વર્ષ સુધી એમના કાર્યકાળમાં અત્યંત મહત્વપૂર્ણ નિર્ણયો પણ લીધા. ડોક્ટર મનમોહન સિંહના નિધનથી એક ખોટ તો જરૂર વર્તાઈ છે, જે ક્યારેય પૂરી નહીં કરી શકાય. સમૃદ્ધ અને સ્થિર દેશનો પાયો નાખનાર ડોક્ટર મનમોહન સિંહને ભાવભીની શ્રદ્ધાંજલિ.